જામનગર જિલ્લાના જામજોધપુર તાલુકાના સમાણા ગામે એક જ રાતમાં બે ઘરફોડ ચોરી થઈ હતી, તેનો ભેદ ઉકેલાયો. શેઠવાડા પોલીસ ચોકીમાં ગુન્હો નોંધાયો હતો. ગણતરીના કલાકોમાં આરોપીની ધરપકડ કરવામાં આવેલ. મનીષ ગોહિલ નામના આરોપીની ધરપકડ. જામનગર એલસીબીને મળેલ ચોક્કસ બાતમી દ્વારા ગુન્હો ડિટેક્ટ કરવામાં આવેલ. સોના ચાંદીના દાગીના સહિત સાત લાખ ઓગણચાલીસ હજાર ત્રણસો મુદ્દામાલ જપ્ત કરાયો. જામનગર એસપી શ્રીની કચેરીએ આરોપીને હાજર કરાયો. જામનગર એલસીબીને આ ગુન્હો ડિટેક્ટ કરવા બદલ પોલીસ વડા દ્વારા શુભકામનાઓ પાઠવવામાં આવી. જામનગર પોલીસ વડા દ્વારા જાહેર જનતાને પોતાના ઘરની તકેદારી રાખવા ધ્યાન દોરવાયું. બાઇટ પ્રેમસુખ ડેલુ, પોલીસ વડા એસપી.
જામનગરના શેઠ વડાલા પોલીસ સ્ટેશનમાં બે ઘરફોડ ચોરીના ગુના દાખલ થયા હતા અને આ ગુનાને કારણે એલસીબીની ટીમ સતત આના શોધવામાં લાગેલી હતી અને અત્યારે બહુ સરસ સફળતા એલસીબીની ટીમને મળી છે. એલસીબીના ટીમના જે પીઆઈ લગારિયા અને પીએસઆઈ મોરી અને પીએસઆઈ કાંટલિયા દ્વારા સરસ કામગીરી કરવામાં આવેલ છે અને એલસીબીની જે ટીમના જે કર્મચારીઓ કિશોરભાઈ પરમાર, અર્જનભાઈ કોડિયાતર અને ભરતભાઈ ડાંગરની જે સંયુક્ત બાતમી આધારિત જે ઘરફોડની જે ચોરી હતી, આ ચોરીનો અત્યારે ઉકેલ કર્યો છે. અને જે આ ચોરી છે, આ શેઠ વડાલા પોલીસ સ્ટેશનમાં આનો ગુનો એવો દર્જ છે. આમે જે મુખ્ય આરોપી છે, આનું નામ છે ત્રિશાંત સનોફ હસમુખભાઈ કડવાભાઈ ધામેચા, જાતિ દરજી, ઉંમર અડત્રીસ વર્ષ અને આ દરજીનું કામ કરે છે. આખો જે બનાવની જે એમઓ છે, આ એવી રીતેની છે કે આ જે ત્રિશાંત છે એ સમાણા ગામમાં ત્યાં દરજીનું કામ કરે છે અને દરજીના કામને કારણે આનો દરેક ઘરે જે અવર જવર રહે છે. તો અત્યારે જે દિવસે તે બે બનાવ બન્યા છે, એ બનાવને કામે પણ આ બંને લોકોને ઘરે ગયો હતો અને આ જ્યારે ઘરે જાય તો આનો કોઈ સિલાઈમાં સીવણના કામ માટે કોઈ કપડાં આપેલા હોય એ લઈને અને આને ઘરે જાય અને આને ખબર હોય કે ઘરમાં શું વસ્તુ છે અને ક્યાં મૂકેલી છે, અને એ સમયે ઘરે જાય જે સમયે ઘરના લોકો ઘરના અંદર ના હોય અને કોઈ બીજો લોકો પણ આ ઉપર આશંકા યા સંદિગ્ધ આને ના માને, દરજીનું કામ કરે છે અને કપડાં લઈને બીજાને ઘરે જાય છે. તો ટોટલ લગભગ સાડે છ લાખના આસપાસની ચોરી આણે કરી હતી. એ ઘરની જે જે ચોરી હતી આની કિંમત લગભગ છ લાખ ઉન્નીસ હજાર ત્રણસો જે રૂપિયા હતી. આની રૂપિયામાં આને સાથે દાગીના અને બીજી બધી વસ્તુ હતી અને બીજા ઘરની જે ચોરી હતી આનો ટોટલ મુદ્દામાલ ત્રેસઠ હજાર એવો હતો. અત્યારે પોલીસ દ્વારા ટોટલ શેઠ વડાલા પોલીસ સ્ટેશનના બે જે ગુના છે આનો ડિટેક્શન કરેલ છે અને ટોટલ જે મુદ્દામાલ જે કબજે કર્યો છે અમે સોનાના દાગીના સાત તોલા, કિંમત પાંચ લાખ પાંચ લાખ અઠ્ઠત્તર હજાર બેસો રૂપિયાના, ચાંદીના દાગીના અઢાર ગ્રામ લગભગ અગિયારસો રૂપિયાના, રોકડ રકમ એક લાખ પાંચ હજાર, મોટરસાઇકલ એક કિંમત રૂપિયા પચાસ હજાર અને મોબાઈલ ફોન એક જેની કિંમત પાંચ હજાર, ટોટલ સાત લાખ ઓગણચાળીસ હજાર ત્રણસો જે રૂપિયા છે આનો મુદ્દામાલ ટોટલ પોલીસ દ્વારા કબજા કરવામાં આવેલ છે. અને હું એલસીબીની ટીમને બધાઈ આપું છું કે એટલી સરસ કામગીરી કરવામાં આવી છે અને તુરંત જે રીતે પોલીસ સ્ટેશનમાં આની સૂચના મળી છે, તુરંત ફોર્ટી એટ કલાકમાં આખો જે ગુનો છે આનું ડિટેક્શન કરીને અને તમામ જે મુદ્દામાલ છે, લગભગ સાડે સાત લાખના આસપાસનો જે મુદ્દામાલ છે એ રિકવર કરેલ છે અને આ મુદ્દામાલને રિકવર કરીને અને એક સરસ કામગીરી કરી છે. હું આખી એલસીબી ટીમને એકાવનસો રૂપિયાનું ઇનામ પણ એવું જાહેર કરું છું અને આરોપીની આગળની જે પૂછપરછ અને બીજી કોઈ પણ જગ્યાએ ચોરી કરી છે, કોઈ બીજો ગુનો કર્યો છે, આની પૂછપરછ પણ ચાલુ છે.